સૌથી પ્રથમ આજે આ વિજયાદશમીના પવિત્ર પર્વ નિમિત્તે તમામ આપણા વાલા ગુજરાતીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું અનિષ્ટ અને ઈષ્ટ વચ્ચેની લડાઈ નવ દિવસ સુધી માતાજીએ અનિષ્ટ તત્વો સામે કરેલા લડાઈના એ સંઘર્ષ બાદ વિજયાદશમી ઈષ્ટનો અનિષ્ટ ઉપર વિજય તરીકે આપણે ઉજવીએ છીએ એક પરંપરા શસ્ત્ર પૂજનની છે હું માનું છું કે ખૂબ સરસ આ પરંપરા છે જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે શસ્ત્ર છે શાસ્ત્ર છે સત્તા છે સંપત્તિ છે તો એ સ્વાર્થના સંધાન માટે નથી પરમાર્થના પુરુષાર્થ માટે છે બીજા માટે છે નિર્બળનું રક્ષણ અન્યાય સામે લડવા માટે અસુરી કે અનિષ્ટ તત્વોના સંહાર માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય શસ્ત્રનું પ્રદર્શન ન થાય એનું પૂજન થાય આવા એક સરસ વિચાર સાથેના આ દશેરાના પર્વે શસ્ત્ર પૂજનની પરંપરા છે ત્યારે અહીં ભાવનગરમાં શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે है आपके चरणों में रखा हूं मां की आराधना के बिना जब इतने भयानक संकट के बादल छाए हैं मां हमें मार्ग दिखाए मार्ण हमारी सहायता करे मार्ण हमें मार्ग दिखाए मार्ण हमारी सहायता करे छह मिनट के लिए सब अपने अपने स्थान पर हम जब भाषा को खो देते हैं तो धर्म कैसे बचेगा हमें बोध ही नहीं

રાજા કે બેઠે રાજપુત્ર રાજપુત્ર રાજપુત્ર